ગોવાળો મેણલા બોલે કાકા મારા, ગોવાળો મેણલા બોલે રે.
એને તે રસ્તો દે આવું કાકા બેટા, એને તે રસ્તો દે આવું રે.
કાળિયો કહીને બોલાવે કાકા મારા, કાળિયો કહીને બોલાવે રે.
એ ગામલડી સારવા જાને કાકા મારા, ગામલડી સારવા જાને રે.
વાંઢો કહીને બોલાવે કાકા મારા, વાંઢો કહીને બોલાવે રે.
કોણ કે કાળિયો?
કાળિયો કોણ? ગોવાળિયા.
પૂછવું છે આપણે.
કોને પૂછ્યું?
ઓલા ભાઈ પૂછ્યું તો ઓલા આ કાળો છે ધોળો છે?
કાને
હે? ભીષ્મ બોલાવે બુઆ ભાઈ આવજો. ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો.
ભાઈ બોલાવે મોટા ભાઈ આવી રે. બોલ બોલ ભાઈ, મને શા માટે બોલાવ્યો છે?
અને હું ચડાવ્યો કા સારવાર ના હતો?
હું ચડાવ્યો? કેમ બેટા ઘા કરવા નથી જાતો?
ચપ્પલ ના લઈ જતા
સંપલ તો લઈ દેવા જોવે ને.
તો
કાલે લાવ્યો તો પૂછો ક્યાં નાખે?
ક્યાં નાખ્યા?
ગરમ ગોતી ગયા, હાથ બગડે,
કાઢી લેવાય,
હા,
ધોઈ નખાય પાણીમાં.
ટાઢું લાગે પાણી.
તો આમ જ કરે ઈ.
ગરમ
ગરમ કોણ કરી દે? ના એ થોડા આવે, નો આવે.
તારી માને કહેવાય ને, બોલાવાય. બીજો હું વાંધો છે?
દૂધ ના ખવડાવતા,
ભાઈ એક દી સાસ આવે એમાં હું વાંધો?
એક દી નો હાલે તો.
શું કઈ થાય?
પેટમાં દુખે અને બીજું કાંઈ થતું ન.
હા
દવાખાને વયું જવાય. કેમ દાખલ છે આ એક દી?
એ તો હાલે,
કેટલા દી થયા હતા?
એ તો ઠાયા કરી એમ તો કઉ છું, તડકો નડી જાય.
બીજો હું વાંધો છે?
હું કઈ નહીં, મારા કાકા ગા સરો ના જતો એ વાંધો છે.
હું વાંધો છે? તો
એને વેકેશન પડી એમ ન જવાનું હોય.
તડકો લાગે ને
આવા હંધે નખરા છે ને. હાસુ પૂછ, હું વાંધો છે?
પૂછો ને તમે, મારે મેં તો ઘણું પૂછ્યું ભાઈ, જવાબ ન આપ્યો કઈ.
હું વાંધો છે બોલ ને.
કહી દઉં હાસુ
હા, હાસુ તો હોય ને, કઈ ખોટું હોય?
ખોટું કહું તો હાસુ કહું
હાસુ તો હોય ને.
કહું છું.
મન બોલો
મારે હો નાના તેડી આવો,
તાર કાકા વાંઢા છે શું કરશે?
એને રાખે ને તેવડ જ ના.
હે,
હાથ ફેરી જ લાવ્યા, હાથ ફેરી પાછા મોકલી દીધા.
એમને આવું એમને આવું કે કોણ તને?
કોણ કેતું હોય?
કોણ કે?
કોઈ નહીં,
કોક તો કેતું છે.
શીખવાડતું હશે કોણ કે?
કોઈ ના કેતું, મન નો ખબર હોય.
હાસુ બોલ ને.
બોલે તાર માન બોલે હમણાં. હા બોલે.
બોલાવો તો આજે ગગુડિયો બોલાવે માતાજી આવજો રે, આવજો ગગુડિયાની પાય, ગગુડિયો બોલાવે માતાજી આવજો રે.
આવજો ગગુડિયાની પા, ગગુડિયો બોલાવે માતાજી આવજો રે.
આજે ગગુડીયો બોલાવે માતાજી આવી રે. આવ્યા અમે ગગુડિયાની પાય, ગગુડીયો બોલાવે માતાજી આવી રે.
આવ્યા ગગુડિયાની પા, હા ગગુડિયો બોલાવે માતાજી આવી રે.
બોલ બેટા ગગુડી, અત્યારે મને શા માટે બોલાવી?
મારા કાકા બોલાવે
શું કામ પડ્યું? કેમ આજ બધાને કામ પડવા મળ્યું? કાંઈ નહીં, પડકે ઉભો ક્યાંય ચડાવ્યો ના.
તો કે ના ચડાવ્યો,
તો તેમ બે એકા બીજે ધોકા કેવો તો એ અહીં વી આવે ને મા પાસે
કારુના બે ખીજાય ધમકાવે.
ખીજાય ને. ખોટે ખોટું ખીજાવાનું નહીં હો, એકનો એક જ છે, એકનો એક જ છે, ખોટું ખીજાવાનું નહીં. કેમ બટા ઘાસારો નથી જતો તો
બહુ વાંધો છે જાજો મોટો.
કેવા મણ આપડા ચોખવટ કરી નાખી બીજી.
જો ચપ્પલ ના લઈ દેતા,
કેમ ચપ્પલ કેમ ના લઈ જતા? અત્યારે આમ ડામર કેટલો ઊંડો હોય ખબર? ઓગળી જાય ઘડીકમાં, આમ ખારા લઈ જવાય. કૂતરા લઈ ગયા છે સાંભળાના તો. પણ આવા ભર ઉનાળે ગારો ક્યાં હોય? પીવાનું પાણી ના મળતા.
પણ નેર કાંઠે ખાબુચું ભર્યું હતું ને એમાં ગયો,
ખાબુશામાં ભાઈ બગડેલા ચપ્પલ કોણ લે? તમે પહેરો ચપ્પલ બગડેલા,
દૂધી ના ખવડાવતા. પૂછો
તાવ આવી જાય તડકાનો.
તો કાંઈ ગયો તો જ તે.
અત્યાર સુધી જતો જ તે તો તમારે ખવડાવવું જોવે ને.
તો આજ નહીં, આજ હવારમાં સાસ આવી, આજ હવારમાં સાસ આવી, આજ હવારમાં સાસ આવી.
આજ દૂધ ન ખવડાવ્યું એટલે ન ગયો.
કાંઈ જવાનું ના, જાવ જાવ ને કાંઈ નહીં. મારે જાવું રમવા.
રમવા જાવ છે, છોકરો નાનો છે હજી,
ના ના આવું.
ન્યા નહીં હો. તમે પાછા ધોકા મારો ખબર ને. બટા તે લાકડી ક્યાં ગઈ? લાવ્યો ના, ભૂલી ગયો કે ઉપાડીને ફેરવીને ઠોકી તો તારે છૂટી આપું.
હા રહી
શું વાંધો છે બટા?
કહી દઉં. હા હસુ,
કહી દે ને. હા હશે હશે, ચોખવટ કરી નાખી વાત.
મારે ઓ નાણા તેડી આવો તો ટેકો રે ને.
એ વાત હસી કીધી લે. હા, છોકરાનો નાણા તેડવા જવા પડશે. મારે થોડો પોરો રે ને.
એમ એટલે તે સીધે સીધું કેવી ને માની જવાનું, ખોટું આમ કરી નાખું તેમ કરી નાખું એમ નહીં કહેવાનું. ગાસારો જાય ને પછી.
હા, પણ એક વાંધો છે, મારા કાકા ન લઈ જતા.
હમ કેમ?
એ ઓલા પાન ખાય ને તે પીસ કર્યું મારે માર મારા હારા ને તો.
હા, એ વાત શું લાદી લાદી પ્લાસ્ટર હમણાં જ કરાવ્યો. હા, એને આમ તો બહાર બેસે છું ફળિયામાં,
હા ભાઈ, એમ કરજો. એમ પણ લઈ ન જાવ તો હાલે ને,
કાકા કહેવાય એટલે લઈ જવા પડે.
લઈ જાવ પડે તો લેતા જજો. જોજો કાકા, બગાડતા નહીં મારા હારાનું ઘર, બગાડતા નહીં મારા હારાનું ઘર. હા,
ક્યાં ઊભો રહે?
હે આપડે ઓલો ઘર પડખે ઉકરડો છે કે નહીં, એને માથે ચડીને બેઠો છે, પણ તમે આવો દેખાય ને તો
વાટ તો હોય ને ભાઈ.
આવ્યા એમ. અરે હા, ઓલા કેરોસીન નો ઓલું ભર્યું છે શીશલો, લેતા જાઓ ભલે ને,
જા બટા લેજો. આપણે અહીંયા સુલો હળગાવા શું રાખશું તો?
પણ અડધું લેતા જાઓ, અડધું રાખો તો
એવું કરું, તાર કાકાને કહેતો જા, લેતા જાય, ખંભે ટીંગાડી દેજો કે.
લેતા જશો તો રાવા જાઓ.